મૈધરપુરા તેમજ ઉતના વિસ્તારના કાપડના વેપારીઓ સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરનાર ત્રણ આરોપીઓ વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરતી મૈધરપુરા પોલીસ સુરક્ષાના વેપારીઓ સાથે થતી છેતરપિંડી અને ગુનાહિત વિશ્વાસઘાતના બનાવના આરોપીઓ આવા પ્રકારના મિલકત સંબંધી ગુનાઓ આચરતા અટકાય અને ગુનાઓ પર અંકુશ રહે તેમજ લોકોની સુખા અને સલામતી જળવાઈ રહે તે સારું આવા ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોય જે સૂચનાને ગંભીરતાપૂર્વક લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એચ બ્રહ્મભટ્ટ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુ જે જોશી નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર ચૌધરી નાવની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફ નાઇટ કોન્સ્ટેબલ સત્યરાજ સિંહ પ્રદ્યુમન સિંહ નાઉ દ્વારા સુરક્ષાના મેદરપુર વિસ્તારમાં તેમજ ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાપડના વેપારીઓ સાથે ગુનાહિત વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરનાર ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં બે ગુના નોંધાયેલ હોય છે ગુનાના આધારે આ ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપી મહેન્દ્ર ઉર્ફે મુકેશ કાંતિલાલ પટેલની પાસા દરખાસ્તને મંજૂરી રાખતા આરોપીને મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલવા તજવીજ કરેલ તેમજ આરોપી હર્ષદભાઈ ઉર્ફે લાલુ મનુભાઈ પટેલની પાસા દરખાસ્તને મંજૂર રાખતા આરોપીને સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે મોકલવા તજવીજ કરેલ તેમજ આરોપી તરંગ સુરેશકુમાર ઉર્ફે સુરેશભાઈ પટેલની પાસા દરખાસ્તને મંજૂર રાખતા આરોપીને જિલ્લા જેલ મહેસાણા ખાતે મોકલવા તજવીજ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે